બધાને આપણે મહેંદી જોઈ લઈએ. મામાન ઘેર આવે ને એટલે નિશાન તો હોવું જ જોઈએ કા હર્ષિતા?
એક તો છાબ અને બીજું શું લેવાનું છે?
જો છોકરીઓ છે ને કંઈક રમત રમે છે. હું રમત રમો છો? અમારે અત્યારે અહીંયા દાંડિયા રાસનું આયોજન કરેલું છે. કૃપાલીબેન આવી ગયા છે, જે પાર્લરનું કામ સંભાળે છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે અત્યારે વહેલી રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે, કેમ કે ઘણા બધા માણસો છે એટલે વહેલી રસોઈ બની જાય તો વહેલા ખાઈને ફ્રી થઈ જાય તો પછી મજા આવે બેસવાની. અને હવે છે ને જો આવતીકાલે તો આપણે મારા દિયરની સગાઈ છે એટલે બહુ એક્સાઇટમેન્ટ છે, બહુ મજા આવે છે અત્યારે બધા લોકો ભેગા થયા એટલે. તો ફટાફટ છે ને મેં મારું મિશન સંભાળી લીધું છે. અત્યારે આપણે રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. તો તમને બતાવું કે શું શું બનાવી લીધું છે અત્યારે. અહીંયા જો આપણે મસ્ત મિક્સ શાક વઘારી નાખ્યું છે, અહીંયા ખીચડી બને છે અને અહીંયા જો આપણે સંભારો પણ બની ગયો છે. અને આમાં જો બપોરની રોટલી બચેલી હતી એનું ઝીણું ઝીણું ચૂરમું કરવાનું છે, એ ગોળની પાઈ મૂકીને પછી કરવાનું છે. તો અત્યારે ઓલમોસ્ટ રસોઈની તૈયારી ચાલુ છે અને છોકરીઓ બધી બહાર બેઠ્યું છે, કેમ કે એની બધી વસ્તુ મને સુધારી દીધી હતી અને મેં બધા વઘાર કરી નાખ્યા. ચાલો તો જો અહીંયા બધી છોકરીઓ બેસી ગઈ છે, એની એનું કામ પૂરું કરી દીધું છે અને બધાને આપણે મહેંદી જોઈ લઈએ. ક્યાં તારી મહેંદી કેવી ગઈ છે કલર? તો જો આ કિરણબેનની આવી સરસ મહેંદી આવી ગઈ છે. પછી તમારી બેન પ્રિયલ, હા એને પણ મસ્ત કલર આવી ગયો છે. તમારે બેન મુની બેન તમારે ખાલી ઉપર ઉપર જ કરાવી છે કા? તમારે કૃપાલી બેન, કૃપાલી બેન તો સુખનો સૂરજ જ ઉગાડ્યો સીધો, સ્વસ્તિકમાં જ રોડવી દીધું કા? પછી મમ્મીને પણ આજે બહુ ડાર્ક કલર થઈ ગયો છે, બતાવો તો.
અરે તો હા, દેખો દેખો દેખો.
મમ્મીને બહુ જ ડાર્ક થઈ ગયો છે કલર. ને માસી પણ જો અહીંયા છે ને અમારા હર્ષિતાબેનને રમાડવા આવ્યા ને હર્ષિતાબેને લાડવો ખાધો ને એટલે નાકમાં નિશાન કરી લીધું. મામાને ઘેર આવે ને એટલે નિશાન તો હોવું જ જોઈએ કા હર્ષિતા? હે? અને હવે તમને હું મારી મહેંદી બતાવું. તો જો આ રીતની છે કંઈક મારી મહેંદી. કલર બધાને સેમ જ આવ્યા છે, કોઈને એવું નથી કે ઘાટો ને આછો ને, કેમ કે કોને બધાને એક સરખા જ હતા. મમ્મીનો એકનો કોન અલગ હતો એટલે એને થોડોક ડાર્ક કલર આવ્યો છે, બાકી અમારા બધીના કલર તો સરખા જ છે, સેમ ટુ સેમ. એટલે કોઈને એમ ન થાય કે મને વધારે કલર આવ્યો ને આને ઓછો કલર આવ્યો ને એમ કા?
આ મને
સરખા.
તારે દિત્યા, તારે
દિત્યા તારો કલર
હીરો તો એ દેખાય, દેખાતા
વાહ,
માન્યતા હોય તો કાઢી નાખજો. પણ દિત્યાને તો આ જો હીરવાએ પણ મસ્ત કલર આવી ગયો છે, હીરવાને પણ.
ના એ તો તરત પાછી ઓલું
આ તરત ધોઈ નાખી ત્યાં આણે.
આણે પણ. હા, દિત્યાએ તો જેવી મહેંદી કરી ને એવી સીધી ગેંડીમાં જઈને ધોઈ એવી હતી, પણ તોય સારો કલર આવી ગયો છે.
બરાબર છે. અને મેં પણ જો અહીંયા ટેસ્ટિંગ માટે કરી હતી તો મારે પણ આવી ગયો છે.
નરેશને પણ સારો કલર આવી ગયો, ડાગલો દોર્યો હતો કા?
એક જરીક જ રહ્યો હતો.
હા, થોડીક જ વાર રાખી
હા, વાહ, મસ્ત.
કેમ એની બાઈને ખીચડી ઓઢાડવા જતા હોય?
તો ઓઢાડી દેવી, બીજું હું ને.
તો અત્યારે મારે જવાનું છે માર્કેટમાં, કેમ કે આ છોકરીઓ કંઈક ડેકોરેશન કરવા મૂકીને આવ્યું હતું છાબ ને આ ને તે ને, તો એ બધું મારે લેવા જવાનું છે અને બીજું પણ થોડું ઘણું લેવાનું છે, તો લઈને આવું પછી તમને દેખાડું કે ન દેખા, આપણે પછીના વિડીયોમાં દેખાડશું, કાલના વિડીયોમાં.
હા, જે જે બધી તૈયારી કરેલી છે ને એ પછીના વિડીયોમાં અમે તમને નેક્સ્ટ દેખાડશું. ડેકોરેશન ને બધું છે ને મારી દેરાણીનો ફેસ રિવીલ ને એ બધું તમને છે ને આના પછીનો જે સગાઈનો વિડીયો આવે ને એમાં જ તમને બધું જોવા મળશે, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અને એક એક તો છાબ અને બીજું શું લેવાનું છે?
બીજું લેવાનું છે પેંડા, મીઠું મોઢું કરવા માટે.
પેંડા લેવાના છે બધા એને બધાને ખવડાવવા માટે.
મીઠું મોઢું કરાવવા.
આ બધી ખવડાવશે એમ.
હા, ત્યાં મીઠું મોઢું કરવાનું હોય ને પછી વેવાણ વેવાણ મીઠું મોઢું કરાવશે, પછી દેરાણીનું મીઠું મોઢું ને એવું બધું હોય ને.
હા, તો એ બધા માટે હોય છે ભાઈ, એ બધું લઈને આવતો રહ્યો. હાલો હમણાં આકડી. હા, કેમ કે આમ તો આ બધાને લઈ જાઉં તો તો એ મારે આ આઈને જ હગાઈ થઈ જાય, સમજાણું? એટલે હું જાઉં છું ને અડધી કલાકમાં લઈને આવતો રહું.
એટલે અમને નરેશ સાથે નથી લઈ જતા કે હું એકલો જાઉં ને આગળ ફટાફટ આવતો રહું.
હા હા
ચાલો તો નરેશ ગયા તો જે કામથી એ કામ કરીને આવી ગયા છે કા ફટાફટ.
હમ હમ બરાબર, એ કામ થઈ ગયું છે, ભરાઈ ગઈ છે ગાડી.
હા, પાછળ જો આપણે બધી ગાડીમાં જે છાપ ડેકોરેશન કરવાની હતી ને એ બધી આવી ગઈ છે. તો જો આવી રીતના કંઈક છાપ નરેશે એડજસ્ટ કરી છે, બે ત્રણ અહીંયા પડી છે અને એક આગળ છે અને પાછળ છે અને એ રીતની બધી સમાયડી છે છાપ, કેમ કે જગ્યા વધારે રોકે એટલે કા.
હમ ડેકીમાં છે હજુ.
હા, હજુ ડેકીમાં છે. હમ આ રીતના કંઈક ઘરેણાનું છે, પણ આને હજી આપણે બાકી છે મૂકવાના ઘરેણા, તો ત્યાં જઈને મૂકશું આપણે.
તમારી ઈચ્છા આવે જેમ તમારે મૂકવું હોય.
લઈ આવી દીધી મેં કા.
હું તો હવે જાઉં છું ડોક્ટર પાસે શરદી માટે.
હા, કાલે હું ઉધરસ માટે ગઈ હતી, આજ નરેશ શરદી માટે જાય છે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે અત્યારે કાંઈ ટેન્શન નથી, બધું ટેન્શન હતું ને એવું પૂરું થઈ ગયું છે, બધી તૈયારી થઈ ગઈ છે. અને અત્યારે અમે આવી ગયા છે બહાર ઠંડી હવામાં. અને અહીંયા જો છોકરીઓ છે ને કંઈક રમત રમે છે. હું રમત રમો છો?
કરકટ રમે, કરકટ.
એટલે આ કંઈક દાવ આપે છે ને આ લોકોને કંઈક બોલવાનું નથી ને હલવાનું નથી ને એવું કંઈક છે. તો હાલો ચાલુ કરો હવે તમારી ગેમ.
કરકટ કરકટ.
એટલે જે દાવ આપે ને એ જોવે ને ત્યારે લોકોને સ્ટેચ્યુ બની જવાનું છે, હલવાનું નથી.
આદિત્ય આવો.
જે હલે એ આઉટ, એવું હોય ને કૃપાલી?
હા,
ઓકે, આ બધા જો સ્ટેચ્યુ ની જેમ ઊભા રહી ગયા.
આ બધીના પગ તો સેમ સેમ છે. એક પોઝિશનમાં કેમ છે બેન બધી? હું તો હસાવીને કાઢવાની છે, પકડવાની છે.
ગમે એમ કરીને હસાવવાના એવું કે
હસાવવાના હોય તો હસાવવાના, બાકી પાછું ના હલે તો હલાવવાના, બાકી પછી ત્યાં વહી જવાનું પાછું, પછી આપણે અડીને હા પછી જઈએ.
ગમે એમ કરીને એને હલાવવાના એમ કે? ઓકે, હા, પાછું બોલવાનું. અને આ બધા પ્રેક્ષકો જો અહીંયા બેસી ગયા છે જોવા, એ લોકો નથી રમવું એટલે અહીંથી જોવે છે. ચાલો તો મસ્ત મજાની ઘણી બધી ગેમ રમી લીધી અને આપણું બચપન પણ યાદ કરી લીધું, મજા આવી ગઈ બધી ગેમ રમીને. અને અત્યારે છે ને અમે એક જુગાડ કર્યો છે, અમારે અત્યારે અહીંયા દાંડિયા રાસનું આયોજન કરેલું છે, બહુ મોટું ભવ્ય આયોજન છે. એટલે આ બધા લોકો જો રાસ રમવા માટે રેડી થઈ ગયા છે. અને અમારું ડીજે છે આ આ ઓલા છે ને એ અમારું ડીજે છે, એમાં અમે છે ને બ્લુટૂથ કનેક્ટ કરી અને મસ્ત મજાના સોંગ વગાડી અને બધા એને દાંડિયા રાસ રમવાનું છે, બરાબર ને?
બરાબર.
રેડી છો?
વગાડીને સંભળાય.
ચાલો ને આ બધા પ્રેક્ષકો છે જોવા આવ્યા છે બધા, તમારે બધાને પણ રમવાનું છે.
बोला आजा मेरे पास, तितली बोली हट बदमाश।
ચાલો તો બાર મસ્ત મજાની રમત રમી લીધી, દાંડિયા રાસ રમી લીધા અને થોડા ઘણા ડાન્સ કરી લીધા અને બહુ મજા કરી. અને હવે અત્યારે આવ્યો છે પાછો પાર્લરનો ટાઈમ. અત્યારે બધા તૈયારી કરે છે, કેમ કે સવારે રેડી થવાનું છે, એટલે અત્યારથી તૈયારી કરશું ને ત્યારે માંડ માંડ સવારે બધા તૈયાર થઈ રહેશે. પ્રિયલબેન છે ને એ મમ્મીને શું કરે છે પ્રિયલ?
નેલ પોલિશ કર દો.
હા
હું મારે ઓછું દેખાય આખું.
હા, એટલે
બેન બેન કે હું તમને કરી દઉં.
એટલે પ્રિયલબેન છે ને અત્યારે જો મમ્મીને નેલ પોલિશ કરે છે અને આ બાજુ નેલ પોલિશ કાઢવાનું કામ ચાલુ છે.
નકલ કરે.
બીજા કલર કરવાના છે કા? આગળના કલર છે એ કાઢીને મેચિંગ મેચિંગ કરવાનું છે. તમારે થઈ ગઈ બેન?
અમે તો ચાંદીના કરાવ્યા, મેં ને
હા
હા,
દિત્યા એ નગ. દિત્યા તાર નગ તો બતાવ.
હા.
સોના ચાંદી સસ્તું રહ્યું ને એટલે આ બે ફઈ ક્યાં તારે કાઢ નાખ્યું કર દઉં.
અમે ચાંદી સાવ સસ્તું છે વેરાવળમાં, એટલે અમે છે ને
તો દિત્યા એને કિરણ થઈ ગયા છે અને મારે પણ થઈ ગઈ છે નેલ પોલિશ.
અમે ચાંદીના કરાવ્યા છે.
મેં મારા સાડીની મેચિંગ કરી છે. મારે થોડુંક રેડ શેડ આવે છે એટલે રેડ ટાઈપ આપણે કરી છે. એટલે અત્યારે હવે આખી રાત છે ને હજી તો શું કરવાનું છે તમારે બધાને?
સ્ટ્રેટ સ્ટ્રેટ કરવાના છે બધાને.
હજી તો આ બધાને વાળ સ્ટ્રેટ કરવાના છે, એટલે મને એમ છે થોડુંક હવા તો થઈ જાય. નીંદર આવશે કે નહીં આવે આજ તો?
વાળ સીધા કરીને વાળ સીધા કરીને આપણે સીધું ગાડીમાં જ બેસી જવાનું છે.
એ વીસ સવારમાં કઈ છે?
એટલે જો હવે બધી તૈયારી થાય છે. હવે આ બધું થઈ જાય કામ પછી જલ્દી જલ્દી.
એમ કીધું કે તૈયાર
આજ તો વહેલું સુઈ જવું છે, કેમ કે વહેલું ઉઠવાનું છે આજે તો. ચાલો તો બધાએ મસ્ત મજાની નેલ પોલિશ કરી લીધી છે અને હવે આવ્યો છે વાળ સ્ટ્રેટનિંગનો વારો. તો સૌથી પહેલા દિત્યાબેનને વાળ સ્ટ્રેટ કરવાના છે અને એના પપ્પા એને કરી દે છે. નરેશને ફાવતું લાગે આવું બધું કામ.
પડી જાય દીથી તારા વાળ તો.
બરોબર થાય છે, બરોબર થાય છે,
બહુ સિલ્કી છે દિત્યાબેન તમારા વાળ, તમારે સ્ટ્રેટ કરવાની જરાય જરૂર નથી, તોય દિત્યાને એટલો શોખ છે.
પ્રોપર થાય છે, પ્રોપર થાય છે, મસ્ત થાય છે, પરફેક્ટ.
શીખાતા કે તમે આ કોર્સ બધો?
હમ ઓનલાઈન ગૂગલમાં જોઈને, યુટ્યુબમાં જોઈને.
ઠીક.
યુટ્યુબમાં જોઈને ડોક્ટરો ઓપરેશન કરી નાખે.
તો અમારે કૃપાલીબેનના જો મસ્ત સ્ટ્રેટ થઈ ગયા છે વાળ અને હવે પ્રિયલબેનના બાકી છે કા?
વાહ,
હા, હવે તો શું
જો અત્યારે
ઊભી રહી કરતા
કરી એટલા
તમે પ્રિયલબેનના વાળ જોઈ લ્યો અને આગળ થોડીક વાર પછી જોજો તમે વાળ.
બિફોર એન્ડ આફ્ટર વાળું લુક.
હે ચાલે.
હા, કરવા દો એને, કરવા દો એને, હાથે કરવા દો. હાલ દિત્યા તારા હાથે સ્ટ્રેટ કરી લે તારા વાળ.
આયુર્વેદિક મશીન છે.
ઓર્ગેનિક મશીન,
વાળ જોઈ વાળ જોઈને ચાલુ થઈ જાય.
વગર પ્લગ ભરાવે જો મશીન ચાલુ છે કા દિત્યા?
ઇલેક્ટ્રિક ઓલું સેલ વાળું છે.
ઓર્ગેનિક છે.
હા હા,
રેડી ને?
થઈ ગયા.
મજા આવી ગઈ. વાહ દિત્યા, તારા વાળ તો બહુ મસ્ત છે.
પરફેક્ટ હો, હવે નથી થતું.
લાવો બેન, હવે તમને બતાવો તમને વારી
સિલ્કી. તમને બિફોર આફ્ટર કરી દઈએ.
વાહ દિત્યા, તમારા વાળ, દિત્યાબેન તમારા વાળ તો બહુ મસ્ત થઈ ગયા છે. ચાલો તમારા કૃપાલીબેન આવી ગયા છે, જે પાર્લરનું કામ સંભાળે છે. અને અહીંયા જો મસ્ત મજાનું સ્ટ્રેટનિંગ થતું જાય છે. જો તમને ફરક દેખાતો જ હશે, અહીંયા વાળ કેટલા કરલી છે અને અહીંયા જો એકદમ સ્ટ્રેટ થઈ ગયા છે. તમે ક્યાંથી શીખા બેન આવું બધું?
આવડે છે.
યુટ્યુબમાં યુટ્યુબમાંથી.
અને આ બધા લોકો જોવા બેસી ગયા છે કે કેવી રીતે થાય છે સ્ટ્રેટ.
યુટ્યુબ પરથી આખો ઓપરેશન થઈ જાય તો
અને એક જણો ગેમ રમે.
હા, અને દિત્યાબેન અહીંયા ગેમ રમે છે કા. તો હવે આના વાળમાં તો વાર લાગશે સ્ટ્રેટ થતા. ને આપણે તો એ કઈ ટેન્શન નથી, કેમ કે આપણે સવારે જવાનું છે પાર્લરમાં, એટલે આપણે ત્યાં જઈને આવી રીતે બેસવાનું છે. એટલે હવે છે ને સૂઈ જાય જલ્દી જલ્દી, કેમ કે ઊંઘ પણ બહુ આવે છે અને થાકી પણ ગયા છે અને સવારે પાછું વહેલું ઉઠવાનું છે. અને વિડીયોને હવે એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.